નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુડ નાઇટ ગુજરાત સાથે હું છું પ્રતિપાલ સિંહ અને સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું આકાશી આફત તાત મુશ્કેલીમાં તેના વિશે. રાજકોટના જેતપુર પંથકમાં વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. જેતપુર માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો ઘોર નિંદ્રામાં છે. વરસાદની આગાહી છતાં યાર્ડના સત્તાધીશો ઘોર નિંદ્રામાં જોવા મળ્યા. જેતપુરમાં વરસાદ વચ્ચે ખેડૂતોની જણસ ખુલ્લામાં જોવા મળી. ખેડૂતોની મહામૂલી ઉપજ મરચાની 250થી વધુ ગુણી ખુલ્લામાં જોવા મળી. યાર્ડના સત્તાધીશો દ્વારા કોઈ પણ જાતની તકેદારીના પગલાં નથી લેવામાં આવ્યા. જેતપુરમાં અડધો ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો જે રીતે અગાઉથી પગલાં લેવા માટે ખાસ જાણ કરવામાં આવી હતી, કારણ કે વરસાદી માહોલ છે, હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. ઘણી જગ્યાએ માર્કેટિંગ યાર્ડમાં ખાસ શેડ પણ બનાવવામાં આવ્યા છે, જેથી ખેડૂતોની જણસ ન પલળે. પરંતુ વધુ એક બેદરકારી છે તે જોવા મળી છે જેતપુરમાં અને વરસાદ વચ્ચે જ ખેડૂતોની જણસ છે તે ખુલ્લામાં જોવા મળી અને ખાસ કરીને મરચાની 250થી વધુ ગુણી છે તે પલળી ગઈ હતી. અને ચોક્કસથી જ્યારે વરસાદ પડતો હોય છે, પવન હોય છે, કરા પડતા હોય છે, ત્યારે જે જણસ હોય છે તે પલળીને બગડી જતી હોય છે અને તેનું સીધું જ નુકસાન ખેડૂતોને થતું હોય છે, વેપારીઓને થતું હોય છે અને છેલ્લે મોંઘવારીનો માર જે હોય છે તે સામાન્ય જનતા ઉપર પડતો હોય છે. એટલે આમ છતાં અને દર વર્ષે કાંઈક આ રીતના દ્રશ્યો છે તે પણ જોવા મળતા હોય છે. તો અમરેલી જિલ્લામાં મિની વાવાઝોડાએ તારાજી સર્જી છે, ત્યારે લાઠી તાલુકાના આંબરડી ગામે પવન વમણ સર્જાયું. વમણમાં એક કેબિન ઝપેટમાં આવતા કુતૂહલ સર્જાયું. એક કેબિનના પતરા વમણમાં ઉડતા નજરે પડ્યા હતા. કેબિનના પતરા આકાશમાં ઉડતા નજરે પડ્યા હતા. તો અમરેલીના આ દ્રશ્યો છે અને કેબિનના પતરા આકાશમાં ઉડતા જોવા મળ્યા હતા, એટલે આપ વિચારી શકો છો કે જે પવનની ગતિ છે તે કેટલી વધુ હશે. તો 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે, તેનાથી પણ વધુ ઝડપે પવન છે તે ફૂંકાઈ રહ્યો છે. મિની વાવાઝોડું જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અમરેલીના આ દ્રશ્યો છે અને હવામાન વિભાગ દ્વારા જે રીતે આગાહી વ્યક્ત કરવામાં આવી હતી તે રીતે માવઠું પડી રહ્યું છે.